હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ જિલ્લા દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ કપિલ બી મહેતા, હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ જિલ્લાના મંત્રી. હિન્દુસ્તાન નિર્માણ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના માધ્યમથી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરી છે કે કલકત્તાની જે ઘટના ઘટી છે એ નરાધમને ફાંસીની સજા તો થવી જ જોઈએ. એને હિન્દુસ્તાન નિર્માણ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સખ્ત શબ્દોમાં વખોડે છે, એની નિંદા કરે છે કે આવી વારંવાર ઘટનાઓ બન્યા પછી પણ જે તે રાજ્યોની સરકારો કેમ જાગતી નથી અને જ્યારે આવી ઘટનાઓ થતી હોય છે ત્યાર પછી બધા રસ્તા ઉપર ઉતરે છે અને એને ન્યાય અપાવવાની વાત કરે છે. પણ જ્યારે આવી ઘટનાઓ, સામાન્ય ઘટનાઓ જ્યારે બનતી હોય આવી મોટી મોટી હોસ્પિટલોમાં, હોસ્ટેલોમાં, ત્યારે કોઈ કંઈ કરતું નથી. પણ માત્ર ને માત્ર દેખાવો પૂરતો વિરોધ કરવા માટે આજે લોકો જ્યારે રસ્તા ઉપર આવ્યા છે ત્યારે અમે કલેક્ટરશ્રીને સંબોધીને પત્ર લખ્યો છે, આવેદનપત્ર, કે જે રીતના કલકત્તાની ઘટના ઘટી છે એની અમે નિંદા કરીએ છીએ, સખત શબ્દોમાં વખોડીએ છીએ અને પીડિતા જે છે એને ન્યાય મળવો જોઈએ ને નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ. પણ સાથે સાથે ગુજરાતની અંદરની વાત કરીએ તો ગુજરાતમાં હરણીકાંડ થયો, એમાં બાળકો કંઈક ડૂબી ગયા. તક્ષશિલા સુરતમાં થયો, એમાં કંઈક બાળકો આગની લપેટમાં આવીને સરકતા સરકતા નીચે ઉતર્યા. સાથે સાથે ગ્રીષ્મા વેકરિયા નામની દીકરી જે ટ્યુશનમાંથી જાતી હતી, નરાધમ હેનિલે એને તરત જ હત્યા કરી સરા. જ્યારે આ ગુજરાતની ઘટનાને સુરતની, જ્યાંથી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીનો વિસ્તાર છે, મત વિસ્તાર, એ વિસ્તારમાં આ ઘટના ઘટી છે. સાથે સાથે મોરબીના પુલની ઘટના તમે જુઓ, હમણાં ગેમ ઝોનની ઘટના રાજકોટની જુઓ, અને સાથે સાથે જસદણમાં જે રાજ્યના અત્યારે હાલના પુરવઠા મંત્રી છે, વિસ્તાર છે, એમનો મત વિસ્તાર, એ ઘટનામાં જે વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓ પર ભાજપના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા એ દુષ્કર્મ કરવામાં આવ્યા છે, એને પણ સજા થવી જોઈએ. એના માટે પણ ભાજપ મહિલા મોરચાએ આગળ આવવું જોઈએ, એના માટે પણ વિરોધ કરવો જોઈએ. માત્ર પ્રજાને દેખાડવા માટે ભાજપ મહિલા મોરચો બંધ કરે. પ્રજા બરાબર જાણે છે કે આ વિરોધ શેનો છે. માત્ર વિરોધ કરવા માટે કરીને તમે પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરો. અને પ્રજા જાણે છે, જો તમને વિરોધ જ કરવો હતો તો ગાંધીધામમાં 5 વર્ષની બાળકીને નરાધમે હત્યા કરી નાખી, એના ઉપર બળાત્કાર કરીને તમે કેમ રસ્તા ઉપર ન ઉતરે? કારણ કે એ ગરીબની દીકરી હતી એટલે. ત્યારે ભાજપ મહિલા મોરચાને ખબર ન હતી? હું ભાજપના મોરચાને કહું છું, મહિલા મોરચાને, કે જો તમારે ખરેખર નિંદા કરવી હોય અને ખરેખર પ્રજાની સાથે રહેવું હોય, ખરેખર મહિલાની સુરક્ષા કરવી હોય તો તમામ નેતાઓની સુરક્ષા ઘટ હટાવી અને જ્યાં જ્યાં હોસ્ટેલો છે, જ્યાં જ્યાં દીકરીઓ ભણે છે એ જગ્યા ઉપર તમે તૈનાત કરો સિક્યુરિટી, ત્યાં પોલીસ કર્મચારી ઊભા રાખો, દીકરીઓ સ્કૂલમાંથી છૂટે અને લુખાઓ બેફામ બને. આ શું સલામતી છે તમારી? અને પછી જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારે રસ્તા ઉપર આપીને આવેદનપત્ર આપો છો. આવી ઘટનાઓને અમે નિંદા કરીએ છીએ અને સખત શબ્દોમાં વખોડીએ છીએ. હું આપના માધ્યમથી ગુજરાત ભાજપ મહિલા મોરચાને કહું છું કે તમારામાં તાકાત હોય અને તમારા જે પુરવઠા મંત્રી છે વિસ્તારની ઘટના છે જસદણની, એક વિસ્તારની ઘટનાની જો તમે રસ્તા ઉપર ઉતરો ને તો તમે સાચી મહિલા સુરક્ષાની વાત કરજો, બાકી તમારા મોઢે ક્યારે પણ મહિલા સુરક્ષાની વાત શોભતી નથી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.